જય શ્રી રામ. આજે મુંદ્રા નગરમાં સદગુરુ સ્માર્ટ વિલા મધ્ય રામ મંદિરની જે પુનર્પ્રાણ પ્રતિષ્ઠા આજે થઈ ગઈ છે, તો એના સંદર્ભે આપણે ભવ્ય આયોજન અહીંયા રાખેલું છે, જેમાં રૂપરેખા કહેવા જઈએ તો શરૂઆતના પ્રભાત ફેરીથી લઈને બપોરે બાર વાગે મહાઆરતી આપણે આયોજન કર્યું હતું અને અત્યારે થોડી વાર પહેલાં જ એક ભવ્ય રેલી પણ હતી, જેમાં હનુમાનજી આ તે નાના નાના ભૂલ ભૂલકાઓએ બહુ સરસ પાત્ર ભજવી અને સોસાયટીનો રૂપરેખા વધારી હતી. તો સદગુરુ સ્માર્ટ વિલા સદગુરુ સોસાયટી સમસ્ત પરિવાર દ્વારા ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું અને ખૂબ જ રામમય વાતાવરણ બન્યું છે. તો એ એના માટે સદગુરુ સ્માર્ટ વિલા આખા દેશને શુભેચ્છા પાઠવે છે, જે રામ મંદિર બિરાજમાન થયું એ વિશે. જય જય શ્રી રામ.
હા, મારું નામ વાઘેલા કનકસિંહ. અહીંયા સદગુરુ સ્માર્ટ વિલા મુંદ્રા મધ્યે આજે ચારસો અઠ્ઠાણું વર્ષ પછી આવ્યો અયોધ્યામાં જે રામલલ્લાનું પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કર્યો એ સંદર્ભે શું ખૂબ સારી રૂપરેખા હતી દિવસભરની, અને અમે આખા દેશને શુભેચ્છા પાઠવીએ છીએ કે આવા ને આવા ઉત્સવો અને બાદમાં બીજી વિગતો છે. આજે દિવાળી જેવો ઉત્સવ મનાવ્યો અમારા સોસાયટી અને સોસાયટી પરિવારે બહુ સાથ સહકાર આપીને સમસ્ત કાર્યક્રમને ખૂબ ઉજવ્યો છે. જય જય શ્રી રામ.
જય શ્રી રામ. ઉર્મિલાબેન ગઢવી, સદગુરુ સ્માર્ટ વિલા સોસાયટી અને મુંદ્રા નગરપાલિકામાં કાઉન્સિલર છું. આજે સમસ્ત વિશ્વમાં, સમસ્ત ભારત વર્ષમાં સનાતન ધર્મ આજે જ્યારે અયોધ્યામાં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ ઉજવાયો છે અને શ્રી રામલલ્લા અયોધ્યામાં પાંચસો વર્ષ બાદ જ્યારે બિરાજમાન થયા છે, ત્યારે શબ્દોમાં જેને કહી ન શકાય એટલી સમસ્ત સનાતન ધર્મને આજે હર્ષોલ્લાસથી ઉજવ ઉજવણી કરી રહ્યો છે. આ માત્ર ઉજવણી નથી, પરંતુ પ્રતિષ્ઠા, સ્વાભિમાન અને આત્મસન્માનની જે તે જીત થઈ છે. અને આજે આટલા વર્ષો બાદ સમસ્ત સનાતન ધર્મે આટલી ઉજવણી કરી છે અને સૌને સૌ સનાતનીઓને હાર્દિક શુભકામનાઓ છે. અને બસ હંમેશા આવી જ રીતે સનાતનીઓમાં ધર્મ પ્રત્યે હંમેશા સ્નેહ રહે અને ધર્મ પ્રત્યે હંમેશા જાગૃત રહે એવી અહીં સૌ સદગુરુ સ્માર્ટ વિલા તરફથી બધાને શુભેચ્છા આપવામાં આવે છે અને સૌને ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન, ખૂબ ખૂબ લાખ લાખ વધાઈ. જય શ્રી રામ.
શું તમે તમારા સ્પેશિયલ ડેને વધુ યાદગાર બનાવવા માંગો છો? શું તમે તમારા નામ કે બિઝનેસ બ્રાન્ડને હાઇલાઇટ કરવા માંગો છો? તો યશ એન્ટરપ્રાઇઝ છે બેસ્ટ વિકલ્પ, જે છે આપના માટે, આપની સાથે. જી હા, યશ એન્ટરપ્રાઇઝ લાવ્યું છે કસ્ટમ લેબલવાળી બસો એમએલ પાણીની બોટલ, સાથે સોફ્ટ ડ્રિંક્સ બોટલ અને જ્યુસની બોટલ. તો આજે જ ઓર્ડર કરો અને યાદગાર બનાવો તમારા પ્રસંગને કે પછી બિઝનેસ ઇવેન્ટને. સંપર્ક Yash Enterprise, package drinking water and soft drinks, Mundra, Kutch, Gujarat. Customer care number eight seven five eight six triple zero double zero.